જે કોઈ લોકોને સદાય યુવાન રહેવું છે, જે કોઈ લોકોને પોતાના શરીરની અંદર વધારે પડતું વજન ન વધે એવી જીવનશૈલી જીવવી છે, જે કોઈ લોકોનું હૃદય સ્વસ્થ રહે, કિડની સંબંધિત ક્યારેય કોઈ સમસ્યા ઊભી ન થાય એવી જે કોઈ લોકો ઈચ્છા ધરાવે છે, ઓલ ઓવર કહીએ તો જે કોઈ લોકોની ઉંમર વધે પરંતુ ઉંમરના કારણે જે કંઈ પ્રભાવો શરીર ઉપર પડવાના છે, નાની ઉંમરે વાળ સફેદ થઈ જવાના છે, વાળ ખરવાની શરૂઆત થઈ જવાના લાગવાની છે, ચહેરાનો ગ્લો જતો રહેવાનો છે, આવું જે લોકો ના થાય એવું ઈચ્છતા હોય, આજનો વિડીયો બસ તેમના માટે છે. જે કોઈ લોકોને પોતાનું વજન ઘટાડવું છે, ડાયાબિટીસ જેવી ભયાનક બીમારીમાંથી બચવું છે, સાંધાના દુખાવા જ્યારે અત્ર તત્ર સર્વત્ર ફેલાય છે ત્યારે આવી બીમારી ના આવે એટલી માટે પહેલા પાણી પહેલાની પાળ બાંધવી છે અને લાંબા સમય સુધી યુવાની ટકાવી રાખવી હોય તો એવા લોકોએ પહેલા નંબરનું જે કંઈ સૂપ બનાવવાનું હોય એ એટલે દૂધી, સરગવો અને કોળાનું સૂપ. દૂધી સરગવાનું સૂપ પણ બનાવી શકાય, સરગવો અને કોળાનું સૂપ પણ બનાવી શકાય, દૂધી અને કોળું બંને વસ્તુનું સૂપ પણ બનાવી શકાય, પરંતુ ત્રણ વસ્તુનું સંયોજન કરીને જે કંઈ સૂપ તમે બનાવશો એ તમને સાંધાના દુખાવાથી બચાવશે, ડાયાબિટીસથી બચાવશે, તમને હૃદયરોગ જેવી સમસ્યાઓ ઊભી નહીં થવા દે. કિડની જેવી સમસ્યાઓ જ્યારે અત્ર તત્ર સર્વત્ર ફેલાય છે અને નાની ઉંમરે કિડની સમસ્યા સમસ્યાઓ ખૂબ ઊભી થવા લાગી છે ત્યારે આ એક સુપર સૂપ તમારા ભોજનમાં જો સ્થાન આપશો તો ખૂબ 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 ચમત્કારી તમને ફાયદો થશે. આપણા શરીરની અંદર નવા સેલ બનતા હોય અને ઘણા બધા સેલો મૃત્યુ પામતા હોય. જેવી રીતે સેલની મૃત્યુ પામવાની સંખ્યા વધવા લાગે અને નવા સેલ જન્મવાની સંખ્યા ઘટવા લાગે, આનું નામ એટલે શું? આનું નામ એટલે વૃદ્ધત્વ. તો આવી પરિસ્થિતિ ઊભી ના થાય, શરીરની અંદર જે આપણા શરીરનો જે છેલ્લો અંગ છે કોષ, એ નિરોગી ને સ્વસ્થ રહે અને આપણા વૃદ્ધત્વ જેવી સમસ્યાઓ લાંબા સમય સુધી ઊભી ના થાય તો દૂધીનું, કોળાનું અને સરગવાનું સંયોજન કરીને સૂપ બનાવવું જોઈએ. શું છે તેના ફાયદા? વિસ્તારથી વાત કરીએ. આખા ભારતની અંદર, આખા ભારતની અંદર નહીં, આખા વિશ્વની અંદર વેજીટેબલ શાકભાજીમાં સૌથી વધારે કોઈ શાકભાજી ખવાતું હોય ને તો તે કોળું છે, પમ્પકિન છે. પરંતુ ગુજરાતની અંદર આ શાકભાજી ખાવાની પરંપરા નથી, એના બધા વિવિધ પ્રકારના કારણો છે. સામાન્ય રીતે મોટાભાગના લોકો એ કારણ આપે છે કે આ ફળ જે છે એ હવનમાં આપણા વડીલો એને બલિ રૂપે ચડાવતા હતા, એટલા માટે આ ફળ ત્યાજ્ય છે. આપણે ખાસ ખાસ સમજવું જોઈએ અને ભૂતકાળમાં પણ આપણે તેની ઉપર વિસ્તારથી વાત કરી ચૂક્યા છીએ કે ભાઈ પહેલા પશુ બલિ ચડાવતા હતા અને એના સ્થાને આપણા ઋષિમુનિએ કંઈક એક એવી શાકભાજી આપી દીધી જે ત્રણસો પાસઠ દિવસ ઉપલબ્ધ છે, જે લાંબા સમય સુધી ખરાબ નથી થતી, જેની પ્રિઝર્વ લાઈફ ખૂબ લાંબી છે, એક વખતે તોડ્યા પછી મહિનાઓ સુધી ખરાબ નથી થતું, એટલા માટે આપણા ઋષિ મુનિએ આ બલિના સ્થાને આપણને કોળું આપ્યું હશે, આવી એક માન્યતા છે. તો એ હવનમાં મૂકવા માટે જરૂર યુઝ થતું હશે, પરંતુ એ આ શરીર રૂપી અગ્નિના હવનમાં પણ નાખવું જોઈએ. આપણી હિન્દુ સનાતન સંસ્કૃતિનું સૌથી પ્રાચીન મંદિર એટલે ભગવાન જગન્નાથપુરીનું મંદિર. ત્યાં જો ભગવાનના પ્રસાદમાં કોળું ચડતું હોય તો આપણે શા માટે ન ખાવું જોઈએ? જરૂર ખાવું જોઈએ. અલગ અલગ શાકભાજીમાં સૌથી અલ્કલાઇન કોઈ શાકભાજી હોય ને તો તે પમ્પકિન છે. વાયુ સંબંધિત અનેક અનેક બીમારીમાંથી આપણને કોઈ બચાવતું હોય ને તો તે સરગવો છે. આપણું હૃદય સારી રીતે કાર્ય કરી શકે, આપણી કિડની સારી રીતે ફિલ્ટરેશનનું કામ કરી શકે એવી તમામ મેડિસિન પ્રોપર્ટી હોય તો તે દૂધીમાં છે. તો આ બધી જ વસ્તુનું જ્યારે સંયોજન થાય છે ત્યારે એ વાત, પિત્ત અને કફ ત્રણેયનું સંતુલન જાળવવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. આપણી શ્રેષ્ઠ વસ્તુ આપણી પાસે ઉપલબ્ધ છે અને આપણે વિવિધ ટોનિકોના ડબલા ખાઈએ છીએ, મેડિસિન ખાઈએ છીએ, મલ્ટીવિટામિનની ગોળીઓ ખાઈએ છીએ. આ તમામ જો તમે નહીં લેશો અને તમારા ભોજનમાં દૂધીનું, સરગવાનું, કોળાનું સૂપ બનાવીને જો રાખશો ને તો ખૂબ ફાયદો થશે. સેકન્ડ વસ્તુ એ છે કે જે કોઈ લોકોને વજન ઘટાડવું હોય, બેડ કોલેસ્ટ્રોલ ઘટાડવું હોય, હૃદયરોગ જેવી સમસ્યાઓ ઊભી થઈ હોય, હાઈ બીપીની સમસ્યાથી પીડાતા હોય, જે કોઈ લોકોના જીવનની અંદર ફિઝિકલ વર્ક ના હોય, જે કોઈ લોકો મહેનત ન કરતા હોય, માનસિક શ્રમ ખૂબ કરતા હોય, આવા તમામ લોકોએ પોતાના શરીરની અંદર એનર્જી વધારવું છે પરંતુ ફેટ નથી વધારવું, આવા તમામ લોકો માટે આ સૂપ તો વરદાનરૂપ છે. કારણ કે એ લાંબા સમય સુધી તમને એનર્જી આપશે પરંતુ તમારા શરીરની અંદર કોલેસ્ટ્રોલ બિલકુલ નહીં વધારે. એની અંદર ઝીરો કોલેસ્ટ્રોલ છે, પરંતુ એક વખત પીધા પછી ત્રણ કે ચાર કલાક સુધી તમને ભૂખ નહીં લાગે અને તમારી એનર્જી બિલકુલ નહીં ઘટે. વજન ઘટાડવું છે પરંતુ એનર્જી નથી ઘટવા દેવી, તો આ સુપર સૂપને તમારા ભોજનમાં સ્થાન જરૂર આપો. તો શું કરવાનું છે? દૂધી લઈ આવો, કોળું લઈ આવો, સરગવો લઈ આવો, ત્રણેયને ભેગા કરીને સારી રીતે બાફી નાખો. એને ક્રશ કરીને સરગવાની અંદરનો જે પલ્પ છે એ કાઢીને તેને મિક્સરમાં ક્રશ કરીને તમામ પ્રકારના મરી મસાલા નાખીને ટેસ્ટી સૂપ બનાવો. બધા જ મરી મસાલા નાખો અને સ્વાદિષ્ટ સૂપ બનાવીને તમે સવારે લઈ શકો, બપોરે લઈ શકો, સાંજે લઈ શકો. તમારા ભોજનની અંદર ત્રણ સમયના ભોજનમાં એક સમયના ભોજનમાં જો આ સૂપને સ્થાન આપશો, પાણી પેલાની પાળનું કાર્ય આ સૂપ કરે છે. અને ખાસ સમજવું જોઈએ, સૂપ એ કોઈ અંગ્રેજી શબ્દ નથી, સાચો શબ્દ યુષ છે. એનું અપભ્રંશ થઈને સૂપ શબ્દ આવ્યો છે. આપણને કોઈ સૂપ કે એટલે આપણને લાગે કે આ વેસ્ટર્નથી કોઈ કોન્સેપ્ટ આવ્યો છે, નહીં. આપણા શાસ્ત્રોની અંદર આ બધા સૂપના વર્ણન પહેલાથી છે, પરંતુ આપણે ક્યારેય આપણા શાસ્ત્રોના પન્ના ઉથલાવ્યા નથી. વિદેશમાં બધા શાસ્ત્રો ગયા, એ લોકોએ સ્ટડી કરી, એની ઉપર સંશોધન કર્યા અને એ લોકો એ લોકોએ અલગ અલગ રેસીપી બનાવી અને એ રેસીપી આપણને આપી તો આપણને કેટલો ગર્વ થાય કે જો આપણે પાસે તો કોઈ વિજ્ઞાન જ નથી, વિજ્ઞાન તો એ લોકો પાસે છે. આ બધું જ વિજ્ઞાન આપણા ઇતિહાસની અંદર હતું, પરંતુ આપણે ક્યારેય જાણવાનો પ્રયત્ન જ નથી કર્યો. આ શાકભાજીની સૌથી મહત્વની ખાસિયત એ છે કે ત્રણસો પાસઠ દિવસ તમને મળે છે. બીજો એનો સૌથી મહત્વનો ફાયદો એ છે કે યુરિયા, ડીએપી, પેસ્ટિસાઇડ વગર આ શાકભાજી સરળતાથી ઉપલબ્ધ થઈ શકે છે. હાઈલી અલ્કલાઇન છે. વર્તમાન સમયમાં આપણા શરીરનું મોટાભાગનું વાતાવરણ એસિડિક થઈ ગયું છે, અલ્કલાઇન રહ્યું રહ્યું નથી. આપણા શરીરની અંદર વધેલા એસિડને દૂર કરવા માટે મહત્વનો રોલ ભજવે છે. બસ ધ્યાન એ રાખવાનું છે કે તેનો જો વઘાર કરો તો તેમાં મરચું ઓછું નાખતા બીજા પ્રકારના મરી મસાલા, કાળા મરી વગેરે મસાલા વધારે નાખવા જોઈએ અને એના વઘારની અંદર જે કંઈ તમે તેલ કે ઘી વાપરશો એ શુદ્ધ જ હોવા જોઈએ. બજારના રિફાઇન્ડ તેલ નાખીને આ સુપર સૂપના મહત્વને તમે ઓછું ના કરી નાખતા તેના વઘારમાં ચોખ્ખું ગાયનું ઘી અથવા ઘાણીનું તેલ જ નાખીને લેવાનો આગ્રહ રાખો. બીજા નંબરનું સૂપ એટલે કળથીનું સૂપ. આજના બાળકોએ અને યુવાનોએ તો કળથીનું નામ પણ નહીં સાંભળ્યું હોય. એમાં સૌથી વધારે મહત્વનો દોષ આજના મોડર્ન મમ્મી પપ્પાનો છે. કળથી એક એટલી સારી વસ્તુ છે કે તે એ તમારી કિડનીને નિરોગી અને સ્વસ્થ રાખવા માટે કારગર સિદ્ધ થાય છે. આપણે બધાએ અળસીનું નામ સાંભળ્યું હશે. અળસી એક પ્રકારના તેલીબિયા છે. અળસી જેવું જ દેખાતું એક પ્રકારનું કઠોળ એટલે કળથી. કળથી ખૂબ કડક હોય છે, તો જ્યારે પણ તમારે એનું સૂપ બનાવવું હોય ત્યારે તમારે બે ગ્લાસ પાણી લેવાનું છે અને એની અંદર બે કે ત્રણ ચમચી કળથી નાખીને પાણીને ખૂબ સારી રીતે ઉકાળીને ઢાંકીને મૂકી દેવાનું છે. આખી રાત એ પાણી તમે એને રહેવા દો અને બીજે દિવસે સવારે એની અંદર થોડી માત્રામાં પાણી નાખીને ફરીથી એને બાફો. એ સારી રીતે બફાઈ જાય, કળથી બિલકુલ નરમ થઈ જાય. પછી એને ગાળીને એનું માત્ર જે પાણી બચ્યું છે એ પાણીને થોડા ઘીમાં નાખીને બધા પ્રકારના મરી મસાલા નાખીને સ્વાદ પ્રમાણે સંચળ, લીંબુ, ધાણા જીરું વગેરે મરી મસાલા નાખીને લીલી જે કોથમીર છે તેના ટુકડા કરીને ઉપરથી નાખીને તેનું જો પાણી પીવામાં આવે અને આ પાણી અઠવાડિયામાં જો એક જ વખત પીવામાં આવે ને તો કિડની બિલકુલ સ્વસ્થ થઈ જશે. અને તમે એક પ્રયોગ પણ કરી શકો. જે દિવસે કળથીનું સૂપ તમે પીશો, માનો કે રાત્રે તમે કળથીનું સૂપ પીજો ને બીજે દિવસે જ્યારે તમે યુરિન કરવા જશો ને ત્યારે તમારા યુરિનનો કલર પણ તમને બિલકુલ ચેન્જ થઈ ગયેલો દેખાશે. કારણ કે કળથી શરીરમાં ગયા પછી કિડનીની અંદર જે કંઈ કચરો જમા થયો છે એને ફ્લશ કરવા માટે, બહાર શરીરમાંથી બહાર કાઢવા માટે કળથી કિડનીને ખૂબ મદદગાર સાબિત થાય છે. જો તમે ઈચ્છતા હો કે પરિવારના કોઈ પણ વ્યક્તિને કિડની સંબંધિત સમસ્યા ઊભી ના થાય તો અઠવાડિયામાં એકાદી વખત કળથીનું સૂપ બનાવીને, શાક બનાવીને ભોજનમાં સ્થાન જરૂર આપો. બસ ધ્યાન એ રાખવાની છે કે કળથી પચવામાં થોડી ભારી હોવાના કારણે, કડક હોવાના કારણે તેનું જો શાક બનાવો તો તમે બપોરે બનાવજો. સૂપ બનાવવું હોય તો તમે સરળતાથી સવારે, બપોરે, સાંજે ગમે ત્યારે લઈ શકો. બીજું એક મહત્વનું ધ્યાન એ રાખવાનું છે, કળથી સ્વભાવે ઉષ્ણ છે, તો જે કોઈ લોકોની તાસીર ગરમ હોય, તજા ગરમી વધારે હોય, જે લોકોને અલ્સર જેવી સમસ્યા થઈ હોય, જે લોકોના શરીરની અંદર રક્ત ઉષ્ણતા વધારે હોય, ચામડીની બીમારી થઈ હોય, એસિડિટી જેવી સમસ્યાથી પીડાતા હોય, આવા લોકોએ કળથીનો ઉપયોગ કરવો જોઈએ નહીં. પિત્ત નેચરવાળાએ પણ જો ખાવો હોય તો બસ ધ્યાન એ રાખો કે કળથીનું જ્યારે તમે સૂપ બનાવો તો તેનો વઘાર ગાયના ઘીમાં કરવાનો રાખો અને ગ્રીષ્મ ઋતુમાં કળથીનો ઉપયોગ ન કરો. બાકી વર્ષા ઋતુમાં તમે શિયાળાના સમયમાં કળથીનો ઉપયોગ જરૂર કરો, કારણ કે કળથી એક કિડની માટે સૌથી શ્રેષ્ઠ સુપર સૂપ છે.
ત્રીજા નંબરનું સૂપ એટલે મગનું સૂપ. તો જેવી રીતે આપણે કળથીનું સૂપ બનાવીએ છીએ તેવી જ રીતે મગનું સૂપ બનાવવાનું છે. મગ ખાવા માટે કોઈ ઋતુ મહત્વ નથી, તમે બધી જ ઋતુમાં ખાઈ શકો. મગ ખાવા માટે કોઈ નિશ્ચિત સમય નથી, તમે સવારે, બપોરે, સાંજે ગમે તે સમયમાં ખાઈ શકો. તમે અસ્વસ્થ હોય, બીમાર હોય તો પણ મગ ખાઈ શકો. તમે બિલકુલ સ્વસ્થ હોય તો પણ તમે મગ ખાઈ શકો. બાળક હોય, યુવાન હોય, વૃદ્ધ હોય, સ્ત્રી હોય, પુરુષ હોય, ગરમ તાસીરના હોય, ગરમ તાસીરમાં ન હોય, વાયુ પ્રકૃતિના હોય, કફ પ્રકૃતિના, બધા જ લોકો માટે સદાપથ્ય કોઈ સૂપ હોય તો તે મગનું સૂપ છે. અને જે કોઈ લોકો ખરેખર વજન ઘટાડવા ઈચ્છતા હોય, જે કોઈ લોકોને લાંબા સમય સુધી પોતાના શરીરની અંદર મેદ ધાતુને કંટ્રોલમાં રાખવી હોય, જે લોકો માનસિક શ્રમ ખૂબ કરતા હોય, ફિઝિકલ શ્રમ ન કરતા હોય, આવા લોકોએ તો અઠવાડિયામાં એક બે વખત પોતાના ભોજનની અંદર મગના સૂપને સ્થાન જરૂર આપવું જોઈએ. કારણ કે વારે વારે લોકોને ભોજન લેવાની ઈચ્છા થાય છે અને એ લોકોને ભોજન ન લે તો વીકનેસ વગેરે આવી જતું હોય. આવા લોકો માટે તો મગનું સૂપ વરદાનરૂપ છે. મગનું સૂપ એ લોકો જરૂર લઈ શકે. બસ ધ્યાન એ રાખવાનું છે, જેવા લોકો ખૂબ પતલા હોય આવા લોકો જ્યારે મગનું સૂપ લેવું હોય ત્યારે તેના વઘારની અંદર એ લોકો તલનું તેલ વાપરે તો વધારે સારું છે. જે લોકો પિત્ત નેચરના હોય આવા લોકો જ્યારે મગનું સૂપ બનાવે ત્યારે તેના વઘારમાં ગાયનું ઘી રાખે તો ખૂબ સારું છે. સૂપ જ્યાં જ્યાં આવે ત્યારે ધ્યાન એ રાખવાનું કે તેની અંદર લાલ કે લીલું મરચું ઓછું નાખવું અને કાળા મરીનો ઉપયોગ જરૂર કરો. તો ત્રીજા નંબરનું સૂપ એટલે મગનું સૂપ, તેને આપણા ભોજનમાં સ્થાન જરૂર આપીએ. ચોથા નંબરનું પ્રવાહી પીણું જે સૂપના દાયરામાં નથી આવતું પરંતુ શરબતના દાયરામાં આવે છે, તે શરબત એટલે ત્રિફળા અને મધનું શરબત. આપણે ભૂતકાળની અંદર ઘરે બનાવો ઉત્તમ ઔષધની સિરીઝમાં ત્રિફળાના વિસ્તારથી ફાયદા આપણે જોઈ ચૂક્યા છે. તો જે કોઈ લોકો પોતાનું વજન ઘટાડવા ઈચ્છે છે એવા લોકોએ ત્રિફળાનું શરબત જરૂર બનાવીને પીવું જોઈએ. જે લોકો ડાયાબિટીસથી પીડાય છે એ લોકો ત્રિફળા અને મધનું કોમ્બિનેશન કરીને તેનું શરબત જરૂર પીવું જોઈએ. આપણને તુરંત પ્રશ્ન થાય કે ડાયાબિટીસ છે તો મધ કેવી રીતે લઈ શકાય? મધ તો ખૂબ ગળ્યું હોય. મધ ભલે સ્વાદમાં ગળ્યું લાગતું હોય પરંતુ તેના જે ગુણ છે એ કષાય છે, તુરા તુરા છે. તો ડાયાબિટીસથી પીડાતા લોકો માટે ત્રિફળા અને મધનું શરબત ખૂબ સારું છે. જે લોકોને પોતાના ફેસ ઉપર ખૂબ પિમ્પલ્સ થતા હોય, ડાર્ક સર્કલ હોય, આંખ નીચે કાળા કુંડાળા થઈ ગયા હોય, તડકાની અંદર જાય તો સનબર્નના કારણે ચહેરાનો રંગ બિલકુલ બદલાઈ જતો હોય, આવા લોકોએ તો મધ અને ત્રિફળાનું શરબત જરૂર બનાવીને પીવું જોઈએ. વર્તમાન સમયમાં ઘણા યુવાન યુવતીઓના ચહેરા એટલા બધા સુંદર હોય પરંતુ પિમ્પલ્સના કારણે તેમની સુંદરતા નષ્ટ થઈ જતી હોય. એવા લોકોએ જો પિમ્પલ્સની સમસ્યાથી બહાર આવવું હોય તો ત્રિફળા અને મધનું શરબત બનાવીને જરૂર પીવું જોઈએ. કેવી રીતે પીવાનું છે, કેવી રીતે બનાવવાનું છે તેની પણ થોડી વાત કરીએ. સૂપ હંમેશા ગરમ ગરમ જ હશે પરંતુ શરબત હંમેશા ઠંડા હશે. તો ત્રિફળા અને મધનું શરબત બનાવવાનું છે ત્યારે આપણે સિમ્પલ માટલાનું એક ગ્લાસ પાણી લેવાનું છે. ધ્યાન એ રાખવાનું છે કે ફ્રીજનું પાણી નથી લેવાનું. તેની અંદર એક ચમચી ત્રિફળા પાવડર નાખવાનો છે. સ્વાદ પ્રમાણે તેની અંદર તમે સંચળ નાખો, લીંબુ નાખો, સારી રીતે તેને મિક્સ કરી દો.
સંચળ બિલકુલ ઓગળી જાય પછી તેની અંદર ત્રણ કે ચાર ચમચી ચોખ્ખું મધ નાખી દો, સારી રીતે એને મિક્સ કરી દો અને જમવાના અને જમવાના કલાક દોઢ કલાક પહેલા આરામથી ચુસ્કી લગાવીને ધીરે ધીરે કરીને આ શરબત પીવો. આ શરબત ડાયાબિટીસ વાળા માટે, આ શરબત જે લોકોને પિમ્પલ્સ થાય છે એમના માટે, આ શરબત જે લોકો પોતાનું વજન ઘટાડવા ઈચ્છે છે એવા લોકો માટે, આ શરબત જે લોકોના શરીરની અંદર બેડ કોલેસ્ટ્રોલ ખૂબ આવ્યું છે, લિપિડ પ્રોફાઇલ કરાવો છો અને ટ્રાઇગ્લિસરાઇડ ખૂબ વધારે આવ્યું છે આવા લોકો માટે, જે કોઈ લોકોનું વજન ઘટાડવું છે એવા લોકો માટે, તમામ લોકો માટે આ શરબત એક વરદાનરૂપ મેડિસિન જેવું કામ કરતું હોય છે, તો જરૂર પીવું જોઈએ. ધ્યાન એ રાખવાનું છે કે તેની અંદર સંચળ નાખવાનું છે, સિંધવ મીઠું નથી નાખવાનું. અગ્નિના સંપર્કમાં આવ્યા વગર મીઠાનો ઉપયોગ કરવાનો છે, ત્યારે સિંધવ મીઠાનો ઉપયોગ ન કરતા સંચળનો જ ઉપયોગ કરવો જોઈએ. પાંચમા નંબરનું શરબત એટલે ગોળ અને આમળાનું શરબત. આ શરબત અનેક લોકો માટે ચમત્કારી મેડિસિન જેવું કામ કરે છે અને ખાસ કરીને માતાઓ બહેનો માટે, કારણ કે ભારતમાં દર દસમાંથી સાત મહિલાઓની અંદર આયરન અને હિમોગ્લોબિનની ઉણપ છે. તો જે કોઈ માતા બહેનોને પોતાના શરીરની અંદર હિમોગ્લોબિન વધારવું હોય, આયરનની ઉણપને દૂર કરવી હોય, તેવી માતાઓ બહેનોએ આમળા અને ગોળનું શરબત જરૂર પીવું જોઈએ. જે લોકોને ખૂબ સ્વેટિંગ જેવી સમસ્યાઓ હોય અને એના કારણે ડિહાઇડ્રેશન થઈ જતું હોય, આવા લોકોએ આ શરબત જરૂર પીવું જોઈએ. જે લોકો ખૂબ યંગ છે અને શરીરની અંદર તજા ગરમી વધારે છે, આવા લોકોએ આ શરબત જરૂર પીવું જોઈએ. તુરંત આપણને પ્રશ્ન થાય, ગોળ તો ગરમ છે અને તમે કહો છો કે ગરમી સંબંધિત તમામ સમસ્યાથી નિજાત મેળવવા માટે આમળા અને ગોળનું શરબત શ્રેષ્ઠ મેડિસિનનું કાર્ય કરે છે. શું કરવાનું છે? એક ગ્લાસ પાણી લેવાનું છે, તેની અંદર સ્વાદ પ્રમાણે તમે સંચળ અને લીંબુ નાખી શકો. તેની અંદર એક કે બે ચમચી ચમચી સિમ્પલ આમળાનો પાવડર નાખવાનો છે અને તેની અંદર છ મહિના જૂનો કેમિકલ વગરનો ગોળ નાખવાનો છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે ગોળ જો તાજો હોય તો તે ઉષ્ણ છે, પચવામાં ભારી છે, ચામડી સંબંધિત બીમારી કરી શકે, અને એ જ ગોળ કેમિકલ વગરનો હોય અને બન્યા બાદ છ મહિના પછી એનો ઉપયોગમાં લેવામાં આવે અને તેને પ્રવાહી સ્વરૂપે લેવામાં આવે તો તે જ ગોળ સ્વભાવે ઠંડો થઈ જાય છે. ગોળ ખાવ તો ગરમ છે અને એ જ ગોળને તમે દસ પંદર મિનિટ અડધો કલાક પલાળીને રાખો તો તે જ ગોળ પચવામાં હળવો છે અને સ્વભાવે ઠંડો છે. એટલા માટે આ શરબત જે પીવાનું છે એમાં જૂનો ગોળ હોવો જોઈએ, કેમિકલ વગરનો હોવો જોઈએ અને કમસે કમ છ મહિના જૂનો હોવો જોઈએ. પરંતુ શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યાથી પીડાતા હોય એવા લોકોએ થોડી માત્રામાં કાળા મરી અને સંચળનું સંયોજન કરીને જો પીવામાં આવે તો શરદી, ઉધરસ, કફથી પીડાતા લોકો પણ આમળા અને ગોળનું શરબત પી શકશે. અને સૌથી મહત્વનો ફાયદો, આ શરબત રુચિકર છે. તમે નાની ઉંમરના બાળકોને, યંગ લોકોને, વડીલ લોકોને, કોઈ પણ લોકોને આપશો એ એવું નહીં કહે કે આ શરબત અમને સ્વાદિષ્ટ ન નહીં નથી લાગ્યું, ખૂબ સ્વાદિષ્ટ લાગશે. તો જણાવેલા પાંચ પીણા પીણાને પોતાના જીવનમાં સ્થાન આપીએ, લાંબા સમય સુધી નિરોગી અને સ્વસ્થ રહીએ. સૌને જય હિન્દ, વંદે માતરમ.